નમસ્તે મિત્રો, હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ આપણી જવાબદારી. મિત્રો, આજે 21 ઓક્ટોબરનો દિવસ અને આવતીકાલે 22 ઓક્ટોબરનો દિવસ. તો 22 ઓક્ટોબરનો દિવસ એ આપણા માટે આવતીકાલનો દિવસ એ ખાસ મહત્ત્વનો પુરવાર થવાનો છે. શા માટે? તો કે આવતીકાલનો દિવસ એ નવા વર્ષનો દિવસ છે. જી હા મિત્રો, નવું વર્ષ આવતીકાલથી બેઠે છે. તો આ નવું વર્ષ એ આપણા માટે ખાસ મહત્ત્વનું છે. એક વ્યસન મુક્તિ સલાહકાર તરીકે હું તમને સૂચન કરું છું કે આવતીકાલનો દિવસ એ તમારા માટે મહત્ત્વનો દિવસ હોવો જોઈએ. કારણ તો કે આ દિવસ એ નવા સંકલ્પો લેવાનો દિવસ છે. નવો સંકલ્પ આપણા માટે એક જ હોઈ શકે અને એ છે વ્યસન મુક્ત બનવું. એટલે કે આવતીકાલથી નવા વર્ષના દિવસથી હું વ્યસન મુક્ત બનીશ એવો સંકલ્પ મિત્રો તમારે લેવાનો જ. તો આ દિવસ તમારા માટે મહત્ત્વનો હોઈ શકે. હું તમને સૂચન કરું છું કે આવતીકાલના દિવસને તમે વ્યસન મુક્તિના દિવસ તરીકે પસંદ કરો. એ નજીકના આવતા દિવસોમાં પણ તમને યાદગીરી તરીકે રહેશે કે આ દિવસે મેં વ્યસન છોડ્યું હતું. એક વર્ષ પછી, 2 વર્ષ પછી કે 5 વર્ષ પછી પણ તમે કહી શકશો કે 2025ના નવા વર્ષના દિવસે મેં વ્યસનો છોડ્યા હતા. તો આવી રીતે વ્યસન મુક્તિના દિવસ તરીકે મિત્રો આ દિવસને તમે પસંદ કરશો તો એ મને પણ ખૂબ ગમશે. કારણ તો કે વ્યસન મુક્તિ માટે કોઈ એક નક્કી કરેલી તારીખ અથવા તો કોઈ એક તારીખ નક્કી કરવાની હોય છે. અગાઉ પણ હું કહી ચૂક્યો છું કે એક તારીખ નક્કી કરવાની હોય છે અને એ નક્કી કરેલી તારીખથી અથવા તો આપણી મનપસંદ તારીખ હોય, આપણા કુટુંબમાં કોઈનો જન્મદિવસ આવતો હોય, આપણા લગ્નની એનિવર્સરી હોય, કોઈ તહેવારના મહત્ત્વના દિવસો હોય, તો એને આપણે વ્યસન મુક્તિની તારીખ તરીકે નક્કી કરવો જોઈએ. તો આ તહેવારો આપણા માટે નવા તહેવારો છે. પ્રકાશનો આ પર્વ છે. દિવાળીનો દિવસ ગઈકાલે ગયો છે અને આવતીકાલથી નવું વર્ષ બેસે છે. તો આ નવા વર્ષને આપણે મિત્રો વધાવી લેવાનું છે. નવા વર્ષને વ્યસન મુક્તિના દિવસ તરીકે આપણે વધાવી લેવાનું છે અને નક્કી કરવાનું છે કે આવતીકાલથી હું વ્યસન છોડી દઈશ. અને એવી રીતે વ્યસનોને આપણે આવતીકાલથી ફેંકી દેવાના છે, તોડી નાખવાના છે, સળગાવી દેવાના છે અને એવી રીતે આપણે વ્યસનોથી દૂર રહેવાનું છે. મિત્રો, પ્રયત્નો કરો. પ્રયત્ન કરવામાં કશો જ વાંધો નથી. વ્યસનો કદાચ આવતીકાલથી તમે છોડવા પ્રયત્ન કરો એ કદાચ ન પણ છૂટે તો કશો વાંધો નહીં, ફરી પ્રયત્ન કરજો. પરંતુ આ આવતીકાલનો દિવસ એ મહત્ત્વનો દિવસ છે, તો આ દિવસને તમે ચૂકો નહીં અને આવતીકાલથી વ્યસન મુક્તિનો સંકલ્પ તમે લ્યો. એ જ મારો મૂળભૂત નિર્ધાર છે, એ જ મારો મૂળભૂત ઉદ્દેશ છે કે તમે વ્યસનમુક્ત બનો અને એ માટે મહત્ત્વની તારીખોને ક્યારેય પણ ચૂકો નહીં. તો આવતીકાલની તારીખ એ તમારે ચૂકવાની નથી અને એ દિવસથી તમારે વ્યસનમુક્ત બનવાનું છે. હું છું એક વ્યસન મુક્તિ સલાહકાર અને હું વ્યસન મુક્તિને લગતા આવા જ વિડીયો મારી ચેનલ ઉપર મૂકું છું. તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને લાઇક આપો. આ સાથે હું વિરમું છું.